દીપો લાખો એક સાથે રાખો ટેક, દીપો લાખો એક સાથે રાખો ટેક, મારા અંતરના હૈયા કેરો હાર છે.
ખરેખર આ તો બહાર જવાનું થયું છે ને, પણ ઘેરની ચિંતા તો મટતી જ નહીં મને. પણ હું કરું એ ખબર પડતી નહીં. ઘેર ડોશીનો છોકરો બધો એકલો અહીં પાછો, આમ પાછા પેલા બેહીન મન્યારા રાતે ખબર નહીં ચોક ડોશી ના કોક કરી નાખી તો ખરેખર ભગતને તો આવી બને, પણ ના હોય ને તો કોકનો રાતે વાહો તો મેલો પૈસા હોય. કણ અચાનક હગાનો ફોન આવી ગયો ને એટલે પાછું જવું પડે. આ તો ખબર હે જ્યાં જેવું હોય એટલે જવું પડે, નકર ના જે ચાલે. આ તો હગો હોય ને ગમે તો તો એ મારું કોમ કાઢ્યું છે ઈવાને. મારામાં ઈયોન કોમ કાઢવું પડે, એ ભીડમાં આવ્યા એટલે મારામાં શું કરવું પડે તાન. ખરેખર ના હોય ને તો ગમમાં કોકને બસો રૂપિયા આલો પડે તો આલો પડી રાત વાહોના, પણ આલી જ દેવાય. પણ રાતે ડોશીઓનો હોય રાખવા પડે. એક આદો માણસને ગમે તે રાતે કોઈ ઊંઘી રહેજે તો બસો રૂપિયા મળી જાય. રોકડા આલી દો હાલ કે તું હવે મળતો હોય ને કોક આદો આલી દઉં પેલા. ખરેખર મોડું થઈ ગયું છે અમે તો, પણ હું કરું હગો પા ફોન તો ફોન કરી, પણ હું કરું મગન આવતો લાગે ખરા ટાઈમે મારો ભાઈ બનાવી ગયો. મગન મગન વાટકો વાટકો ભોરે ભોરે એક કોમ કરવાનું તાર મારું
હા, એકે નહીં કોમ તારું કરું ભગત, મને જવા દે.
ઉભો રે કે હું કહું ખબર હે મગન, એક થોડો ખાલી તારો સાથ જોવો મારે.
ભગત નહીં મેળ પડે હો, કાં કયા તારો ભાઈ ખોરો રહ્યો ને એ સાથ નહીં આવતો, અને પાછું હું હાલવા આવું ના મેળ પડે. એ પાછું સરપંચના ડખામાં હેજી વેજી હું મરી જાઉં તારા ડખામના ડખામ.
પણ મગન બીજું કશું કરવાનું નહીં તારા, ખાલી મગન એક જ રાત ખાલી તારા ઘેર ઊંઘવાનું જ છે.
હા, એટલે માર ઘર નહીં ઊંઘવા માટે તો
એવું નહીં મારું ખબર અત્યારે બહાર જવાનું થયું એટલે પાછું મારા વેભાઈનો ફોન આવ્યો હતો ને તે વેભાઈ બરોટમાં જવાનું મારે.
ચો જવાનું એમ તો. હમ ઓવા નાખ ભાઈ, બીકમાં જ નહીં નાઠો ના.
નહીં બીક તો મને કઈ લાગે લેજે
આ કાવતરું કર્યું તાર ઘેર.
પગ બસો રૂપિયા રાતે ઊંઘવાના ખાલી.
હા ના, બસો ને બીજા ચારસો આલે ને તો યા તાર ઘેર તો ઘેર મોહણે એમાં ઊંઘી રમું તો.
અ
ભગત આ પેલા પૈસા દીધા હોત ને તો યા આટલું બધું તારા મોડું જ ના થોત, અને તું ડાયરેક્ટ અત્યારે તો વેવાઈ વારોટમાં પકી ગયો હતો.
અ લે મેં નેકળું તને મ હું
હા, આનો ભર ભગત, વેવાઈ ના જવાનું હોય અને પાવ આવું કોટી પહેરી જા, મસ્ત લાગે.
લાજી પે દઉં લાય પકડ.
ઉભર એક નંબર લાગશે તાર ઉપર તો પાવ ખરેખર.
ખરેખર શું વાત કરી
તા
તો આમ થઈ ગયું મગન.
શાંતિ શાંતિ પહેર કે ભગત,
એટલે ટાઈમ નહીં હાલ. લે બટન તો રસ્તા વાંચી ગયું લાય કમ્પ્લીટ લાગે ને.
એક નંબર લાગ્યો.
લે હું જવું કીધું માં ભાઈ ખાલી ઘેર રાતો હોય ઊંઘી રહેજે.
ઓ બટન નાખ દે. હા હા, પૈસા મળે ને ઊંઘવાના, આવા રોજ મળતા ને તો રોજ ઊંઘી રહું. જવા દે ભગત ના કહેતા.
એટલે હું બેહી રહેવાનું છે હોય, જવાન નહીં પેલા ભગત ના પાડવા.
હજી મુહૂર્ત જોવરાવાનું છે, મને ખબર છે ઈ જવાનું છે.
મુહૂર્તમાં મુહૂર્તમાં મરી જવું એક દાડો.
કોણ મળી જાય લે?
અમે મરી જઈએ, બીજું કોણ મરી જાય?
એ પેલો મોન જેવો રહ્યો ને, એ ઓદરા જેવો છે, ગુલેટીઓ માર્યા, તને ખબર નહીં.
એ તો ગુલેટીઓ મારે છે, પણ જેના વાજ્યો ને એને ખબર પડે છે. લેટજો તમે.
અલ્યા પણ હા કાક, આટલી બધી હું ઉતાવળ છે તારે?
સરપંચ, એને વાદરો છે ને તો હું મોકરો છું, એના પર પસરો એવું છું. ગુલેટીઓ નહીં મારવા દેવાની આજ.
તું રવા દે રવા દે, એવો મારે છે ને ઘાટમાં એ આ તો મારી બીક છે એટલે નક્કી ઘરમાં પડી કે કાળિયો મારી જાય એવો છે.
એ તો લગાર એકલો પડું છું, કોઈનો સાથ નહીં એટલે માર ખાઈ જાઉં છું.
તમ સાથ નહીં આલ્યો?
જે દાડા માર ખાવાના આવે ને એ દાડા તમે હોતા જ નહીં.
એ તો પછી કાળું જે જેનો નસીબ.
સરપંચ, હું નસીબ નસીબ કરો છો? કોઈ અમારા નસીબમાં માર જ લસ્યો છે?
અલ્યા માર કાળું હાલ માર ખાઈએ ને તો ચેડી માલ ખાઈએ પાછા.
એ તો હાર માર ખાઈએ ને તો ચેરી જતા રીબાવું જ પડે.
અલ્યા હા રીબો એ બુઢિયા જેવો ના તો પછી હેડી ગયું.
સરપંચ, અત્યારનો માર રહ્યો ને એ ગળપણમાં નડે. આપડે પછી ગળપણમાં મોચામાં પડે પડે ખાવું પડે. ખબર તો છે ગામમાં કેટલા રીબોય છે. પેલો બાબુરું રહ્યું, પોલીસનો માર ખાઈ ખાઈને અત્યારે મોચામાં નહીં પડી રહ્યો,
ખબર છે મને, બધી ખબર છે. એટલે આ ચોપડો તારા આજુ કરવાનો છે લ્યા.
એટલે ઉકેલવો જ પડે કે તો હેડે કસાઈ રહ્યો.
નમું કઉ છું, હું હાલવા મોડું ને એટલે પછી પાછી પટ્ટી ના કરતો.
હા, એ તો ખાલી તમે સપોર્ટમાં ઉભા રહેજો, હાલવામાં તો હું નહીં બેઠો.
રવા દે રવા દે, એ તો ચાલુ જ મોકલ્યો. પણ ભગતરો આજ છે ને અત્યારે એને ઊંઘવાનો ટાઈમ થાય પાછો.
માથા સિવાય મેલું ના તમે જોવો ખાલી કન છે.
એટલે જેવી વોશ મેકાય ને એટલે એને આખો મેચી જ ના ચેન આવે તો આજ.
આજ એક જ આલો ખાલી માથાનો જ પૂરો કોમ.
બરાબર છે, હેડવાઈન કરજે.
સોઈ બાપી, ચિંતા કર્યા વગર ઊંઘ્યો. આજ તો ભગતે મને મોકલ્યો. ઓહો, એ કહેતો કે ઘેર એકલો હોય ને તાર ભાભી તે કોઈ ઊંઘવા જજો કે કોઈ ચિંતા ના કરતા. હવે બાપુ આવી ગયો એવું કીધું. અને અમુક કહેતો એક સાલ મોકલાવજો કે. હા, આ ચિંતા ના કરતો. હમુરદી સાલા અબ્બા દે એટલે કોઈ એક ઊંઘ લઈ લઉં.
હા, મોડું થઈ ગયું આજ તો. હવે પેલી લાઈટ આવી જશે ને તો વખવાઈ જ જવા દે મને. અલ્યા આ ભગત તો વહેલા વહેલા પાછો ઓઢીને ઊંઘ્યો છે, જવા દેજે. ઓ ભગત, એ ભગત, એ એ ભગત, એ ભગત, અરે ભગતરા, આ જોકા નાકોડા તૂટી જાય એટલે જોર કરી રહ્યો છે પાછો. મને લાગે મોદો જ નહીં પડ્યો. એ ભગત ઉઠ.
અલે ભગત નહીં લે, ચિયો સા આવ સગા
અરે મગન, તું તો મારા ભગતના ઘેર દોમાના છે ભાઈ.
આવ.
ભગત જશે વિવાહ ભરતમાં.
એવું છે?
ઓવા.
પણ મગનલાલ, હાથે કરીને તમે પેલા શેના મોઢા હાથ નાખ્યો છો.
હા, ચમ એટલે સીના મોટા?
એ ભગતરો રહ્યો ને એ નહીં જોવા વ્યવહાર બારોટમાં.
હા, ફોન આવ્યો ને તો કે હગું તૂટું તૂટું થઈ ગયો છોકરાનો, એટલે બ્યો.
અલ્યા મગન, રવા દેવો, ઊંઘે નહીં.
હા,
આ છેલ્લો દાડો હશે તારો. પેલા બે જણા કાલ ધાર થઈને આવશે ને પટાઈ જાય વરાગજે.
એટલે સગન હું કોના મહિના છે તે મને રાતે રાત મહિના કે કોઈ
આમાં તારો કશો વાંક નહીં, પણ તને ચી ખબર નહીં એ તણવાનું મહાભારત ચાલક નહીં ચાલતું. એ
એ તો એવા જ ચાલે છે, મારું થોડું ચાલે.
એ આમાં હો રાખજે, તું પટી જે વચમાં વચમાં. એ સાચું કહું છું, ઘેર જતો રે ભાઈ.
ખબર ના કહી દઉં, ઊંઘવાના બસો લીધા મજૂરી ઊંઘવાની
પણ બસો ચેલા ભારે પડશે ને એ કોઈ ખબર નહીં તને.
એવું ભારે પડી વાપરવા છે કે
અલે હજુ હજુ કહું છું, વળી જા ઘેર, વળી જા.
હું કહું યાર, ખાલી ખોટી લાઈટ જતી રહે ના કરતા તો ઉપર દોમાં મળી તો થા.
તને ખબર નહીં જિંદગીમાં આ સુધી કોઈને કદી ખોટી શીખ નહીં આલી, હાથી જ શીખ આલી બધી.
એ તું હવે આયા બધી રીતે પટી ગયો ને એટલે હવે ભાષણ કરવા આવી ગયો તું ના કર.
હા લે લે, હું ઓઢાળું હવારે, અમે તને ઓઢાળું પડશે. આઈ જાય,
એ મોટું અંબાઈ વાત કર ના હમણાં હાલ આ તારા પાવડા તારું જ બોર્ડ ઉપર નાખ્યું. સગન આ શીખમણ આલા વગર નેકળો. અને હું કહું
હું તો નીકળું જ છું. હા,
ઊંઘવો તો ઊંઘી તો હો આલ્યો.
એ તારી સો રૂપિયા જોઈ નહીં ઊંઘ તું કે સો રૂપિયા આલું, હું લે મરી જાઉં.
હા નેકળો.
હા, આ નાખો બોલાવી ને હવારે હવારે ગયો તો આ નાખો નહીં બોલે, બંધ થઈ જાય.
હા એ તો હવા ના જ બોલાતા, ઊંઘમાં જ બોલીએ તો.
ઓવા વખત થવાનો હો.
સરપંચ, સવારે તો ગામમાં રાડ પડવા મળશે કે મરી ગયો મરી ગયો ભગત.
અલ્યા બંધ થાક, બંધ થાક,
જવું હોય જતા રહો ઘેર, એકલો જાઉં છું.
ખબર જ નહીં પડતી. બુઢિયા જેવો થઈને આમ રાગ બોલ
લે મારે તો ચોય આપવું નહીં, નહીં લેવો બદલો. જો તો મિલવાની જ વાતો કરી છે.
પાછો વલ્યાજી તો કહું.
તાણ ચેનનો કહું છું,
અલ્યા પણ એમ કઉ છું કે રાગ બોલ.
તમારે નહીં મારવાનો, હું મારું છું એને જઈ.
હેડ નહીં તો હું જોઉં છું તું ચેવો ખુલી પડી છે, ઓકા જેવો મોટું કર. આ જોક એટલો તો તળો તળી જાય છે ઓકા મુટાળને પાછો
ખબર નહીં પહેલાથી જ રીચર હશે.
જી તળો છે. તારો ડોહો અમારો અમારો તો જતો રહ્યો
બધોના ડોહા જતા રહ્યા, મારો એકલાનો જો જતો રહ્યો છે.
યા જેવો હેડવાન કર પછી
તમે ખાલી જોવો, એક જ ધોકા પિક્ચર પૂરું.
કેવો ઉઠી જા તો એકી પાટ ઘેર કાઢશે.
ઊંઘ્યો છે, ઊંઘ્યો છે.
પણ નહીં કીધું રાગ બોલતું.
સરપંચ, મારો બદલો લેવાનો છે.
લે ઓ મારા પાછળ યાદ કે યા જેવાન મોટી.
ઘેર જતો રહ્યો સરપંચ, જો વધારે બોલશો તો.
કોરો બોલીશી ના કોરો.
બોલવાનું કીધું તને? કાટ આયો છે કે આબો છો પિક્ચર પૂરું કઈ નાખજે.
આજ તો મારો વારો આવ્યો છે ને, બધા દાડાની રી કાઢ નાખું બધાની.
તું નહીં મારી ને તો હું તને મહી નાખ્યો.
જોઈએ છીએ કોણ કોને મારે છે.
જો જો ખાલી આ બુઢિયાનો ચંપલ જો ખાલી તારા મોઢા જેવડું તો એનું ચંપલ છે પાછું.
આગા જતા રહેજો હાલ દો માથાની. આ ખોક મારા મેળવાની છે, મારા બદલો લેવાનો છે, તમારે ચો મેળવાના આવે છે?
બુઢિયા જેવા ઓમો નોમો તો જો ઊભો થઈ ગયો ને તો તારા ચોકલા જુદા કરી નાખશે.
હો મહી નાખતો પણ મારા બદલો લેવાનો છે. આગા જજો.
દબાવું ને ફરી જ વળગે તાર.
આલુ શું તમે દબાવો પેલા. તૈયાર થઈ જો. નહીં ઉભો થાય.
હાલવાન કઈક જો આવું. એ એ એ બુઢિયા ઓમ ઊભો થઈને મંડી પડ કે
મને મારી ગયો સકા.
રવા દેવું. હેડવાન કરજે તું.
ના એ કાલવા દે.
અલ્યા હેડવાન કર કે હમણાં જો ઊભો થઈ જાય ને તો ભાજી નાખે પેલું લઈ લે કે
ચંપલ પડી રહ્યો નિશાની.
હેડવાન કર તું.